નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે અગિયાર ફેબ્રુઆરી બે હજાર પચીસ, વાર મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને ધાણાની હરાજી તથા ચણાની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના બધાના બંનેના બજાર ભાવ કેવા છે. તો હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો જાય અને જાણીએ આજના બજાર ભાવ કેવા રહ્યા છે. અમારી ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. આ ધાણાનો ભાવ ચૌદસો ને ઓગણસાઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવે ભાઈ, ચૌદસો ઓગણસાઠ રૂપિયા ભાવ આનો આજનો. જોઈ લો ક્વોલિટી, ચૌદસો ઓગણસાઠ.
ના, અમારે બોની થઈ ગઈ ભાઈ,
આ ધાણાનો ભાવ તેરસો ને અડસઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવે ભાઈ, તેરસો અડસઠ ભાવનો આજનો.
અમારે બોની થઈ ગઈ ભલાભાઈ.
જુઓ ક્વોલિટી, જોઈ લો ભાઈ, તેરસો અડસઠ.
એક તો અઢાર કોથળાનો વકલ આવ્યો ભાઈ.
આ ધાણાનો ભાવ ચૌદસો ને સાઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવે ભાઈ, ચૌદસો ને સાઠ ભાવનો આજનો. જુઓ ક્વોલિટી, ચૌદસો સાઠ રૂપિયા ભાવનો આજનો. જુઓ, આ ધાણાનો ભાવ તેરસો રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને ડંખવાળા ભાઈ, જોઈ લ્યો, તેરસો રૂપિયા ભાવનો આજનો. જુઓ ક્વોલિટી, તેરસો ભાવ. આ ચણાનો ભાવ અગિયારસો ને વીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવ્યા ભાઈ, અગિયારસો ને વીસ ભાવનો આજનો. જોઈ લ્યો ચણાની ક્વોલિટી, અગિયારસો વીસ રૂપિયા ભાવ, જોઈ લ્યો. આ ચણાનો ભાવ એક હજાર ને એંસી રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવ્યા ભાઈ, એક હજાર એંસી ભાવનો આજનો. જોઈ લ્યો ક્વોલિટી ભાઈ, એક હજાર એંસી રૂપિયા ભાવ થઈ ગયો આ ચણાનો. આ ચણાનો ભાવ એક હજાર ને આડત્રીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવ્યા ભાઈ, એક હજાર આડત્રીસ ભાવનો આજનો. જોઈ લ્યો ક્વોલિટી, એક હજાર આડત્રીસ. આ ચણાનો ભાવ તેરસો ને ચાલીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લ્યો, તેરસો ને ચાલીસ ભાવનો આજનો ભાઈ. જુઓ, તેરસો ચાલીસ રૂપિયા ભાઈ આ સફેદ ચણાનો ભાવ.